પુરાવો કોક માગે ને તો પુરાવો રજૂ કરી દે. આ 5 દિવસ મરની વાત છે કે રાતે 3 વાગે હું નોકરીથી પાછો વળતો હતો. એટલે હું માનસિક, કારણ કે ગમે ત્યાં જઈએ ને તો લોકો વીડિયો બને, આ હકીકત છે. અને કાલ કોક શંકા કરે ને અત્યારે કરે ને તો સેલ મારીને એ હોટલ લઈને લઈ જવાનું. એટલે 4 દિવસ મારે હું મારી નોકરીથી પરત વળતો હતો, વહેલા 3 વાગ્યાની વાત છે ભાઈ. એટલે હું કંટાળી ગયો હતો, હોટલે ને આમ ત્યાં જઉં ને એટલે લોકો વીડિયા બનાવે, ખંભે હાથ મુકાવે, બાપુ આમ કરો, ફોટો પાડો. એટલે આ મેં એવું ગોત્યું, મેં કહ્યું કંઈક નાનું એવું ઝૂંપડાવાળી હોટલ હોય ને તો અહીંયા જઈને ચા પીવું એટલે કોઈ કંદડે નહીં મને, સમજાય? તો અહીંયા એ હોટલે હું પુરાવો આપીશ, એડ્રેસ આપી દઈશ અને જરૂર પડે તો એ માણાને લાવી દઈશ, કારણ કે પુરાવા વગરની વાત ન કરતો. અને અહીંયા હું જેવો જઈને બેઠો ત્યારે એના મોઢામાંથી એટલા જ શબ્દો નીકળ્યા કે બાપુ અવારનવાર અમે દાદાના વીડિયો જોતા હતા, એમાંથી એક આપણા હિન્દુ જ્ઞાતિના હતા, મન જ્ઞાતિથી કોઈ મતલબ નથી, અને એક મુસ્લિમ જ્ઞાતિના બે ભાગીદાર હતા. અને એને મુસ્લિમ પરિવારના જે હતા બે એનો એટલો ભાવ હતો, અને એને એવું કીધું કે જો આપણો ભાવ સાચો હોય છે ને તો આપણી દાદા જો પ્રાર્થના સાંભળતા છે તો એક દાડો બાપુને આપણી હોટલે આવવું પડશે. અને મારે રાતે 3 વાગ્યે જવું પડ્યું, મારે રાતે 3 વાગ્યે અહીંયા જવું પડ્યું. વિચાર તો કરો. એટલે ઘણા એમ કહેતા ને કે મારા ઘરે પધરામણી કરજો, મારા ઘરે પગલા પાડજો, એમ નથી થતું. તો મારા ભાવ હશે ને તો મારો ઠાકર રાતે 3 વાગ્યે મને તમારા ઘરે મોકલે. અને મેં હમણાં વાત કરી હતી ને એમ કે વૈણા વાળે શું થવાનું હોય, વળાવતા હશે મન એનો વિરોધ નથી, પણ હું નથી વળાવતો એટલે પૂછું છું તમને. ઘણી જગ્યાએ તમે જાઓ તો 2-5 મહિના ધક્કા ખાઓ, તમને કે પિતૃનું કહેવાનું છે, તમારા કુળદેવી મઠમાં નથી, ક્યાં છે ને આવું બધું, તમારા સાચા માતાજી આ નથી, ફલાણા હે, એ રાજી નથી, આવું બધું કે ક્યાં છે નથી. પણ તોય અમને એમ થાય કે આટલા 5-10 હજાર બેઠા, એમાંથી 25 જણાને અમારા શબ્દો વાગી જશે ને તો બહુ થઈ ગયું. આખી જગત સુધારી દેવું એવું ક્યાં ઠેકો લીધો એને, સમજાય? અને એ જો પૂરા મનથી ઉતારી હોય છે ને તો હું વચન આપું છું કે આ ઠાકર રહ્યો ને એ પશ્ચિમો દાડો ના થવા દે તમને. જો આ જે શબ્દો હું બોલું છું ને એ શબ્દો મારા નથી, કારણ કે હું અભણ માણસ છું, જાજુ ભણેલો નથી, પણ જે કંઈ બોલાવરાવે છે એ જ બોલાવરાવે છે. આ એના જ શબ્દો છે, એના જ વિચારો છે. ક્યારેય અમને હડપી લેવાનું એને નથી શીખવાડ્યું.
એક પુરાવો લાવજો. અને ઘણા એવું કહેતા હોય ને કે ક્યાંક ને ક્યાંક કંઈક તો લેતા હોય છે, પૈસા તો કમાતા હોય છે. જો પૈસા અમારે કમાવા હોય તો ઘણી જગ્યાએ ચાલે છે, નવાઈની વાત નથી. નાળિયેરની, અગરબત્તીની, ફૂલની, તલવારની, સાફાની દુકાનો અહીં અમારી હોત. સમજાય હે? દેખાય હે 200 મીટર રેન્જમાં ક્યાંય દુકાન? અને આજ તમે ચડાવો એ કાલ પાછો મંગળવારે એમ અડધી કિંમતમાં વેચે, મૂડી વગરનો ધંધો હે. પણ કોકની લાજ આબરૂ રાખવા હાટું અમારા બાપે એનું લોહી રેડ દીધું છે, તો અમે એના દીકરા છીએ. અમને કદાચ એના જેવું અમને મરતા તો નહીં આવડે, પણ એના બતાવેલા રસ્તે જીવતા તો આવડશે ને. ધર્મનો ધંધો અમે ના કરીએ, ધર્મનો ધંધો અમારાથી ના સમજાય હે? નાખો આગળ પણ બોલો. એટલે જે કઈ દુઃખ વ્યાધિ હોય, આ ભૂમિકા એટલી પવિત્ર છે, જ્યાં દાદાએ પોતાના બચપનથી લઈને પોતાના પ્રાણની આહુતિ આપી છે. અને બધા કહે છે ને કે તમારી કુળદેવી નથી, તમારા માતાજી આમ નથી, તો હું તો એવું માનું છું કે તમારા ગુરુ મહારાજના આશીર્વાદ, તમે જે ધર્મને માનો છો એ ધર્મએ તમારી અરજી સાંભળી છે. અને કદાચ તમારી માતા આજ કદાચ આ બે દાડામાં મલકી જઈ છે ને, તો તમે અહીં પહોંચી શક્યા, બાકી બધા અહીં નથી આવી શકતા. તો આવી શકાય, એ કાંડું ચાલીને મેકવા આવી હોય તો પહોંચી શકાય. ભલામણ બધાથી થોડું બધું થાય, સમજાય કે એની દયા પાકી જશે. અને પેલું કહે છે ને, હોયના નાકામાં દોરવો પોરો ને, એમ તમારું મન આ ખાંભીમાં પૂરવી નાખો, જીવો ત્યાં લગીને ભટકવા નહીં દે. આ મારો વિશ્વાસ છે. આ ભાઈ પંચાયત કરતા હોય, બાપુ હું કરે, એટલે હું જે કરતો હોય ભલામણ, તમે જે કરવા આયા એ કરો, બીજી પંચાયતમાં સમય ના બગાડશો. આ ભૂમિકા એટલી પવિત્ર છે ને, કાંઈ બેઠા બેઠા આ ધજાના પડછાયામાં આ એના સાનિધ્યની કદાચ થોડીક રજે તમારા કપડે છોટી છે ને, અને અજાણતા હો પા ઠેલ્યું ના પડતા કે અજાણતા જો ચોટી જાય છે, અને કદાચ સાચો ભાવ કરીને ઘરે પરત થઈશું અને કાલથી સારું જીવવું છે, ગમે એ પરિસ્થિતિ આવે આ ગાંઠ મારી દો. અને એ જો ધૂળે કદાચ ઘરમાં ખંચેરાઈ જાય ને, તો કદાચ ત્રણ પેઢીની ઊંધે વળી હોય એ મારો ઠાકર ઉપાડી લે.
કારણ કે આ બધું થાય છે, આ મિલકત તાળા વગર ચાલે, જોવો ખરા, કોઈ not pen નથી. જેટલું આવ્યું જેટલું જ્યું કોઈ હિસાબ નથી. લાવવા વાળો એ છે ને ખવડાવવા વાળો એ છે. અમે તો ખાલી નિમિત્ત છીએ. અને કંઈ ના આવડે ને તો મેં કીધું એમ કે ગામમાં ના હમારે રહીએ કો કંઈ નહીં, પોતાના પરિવાર સામું હમા રહેજો ને તોય બહુ થઈ ગયું.